લોકસભા બે હજાર ચોવીસની ની આવનારી ચૂંટણીને લઈ ઉપલેટા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા બેઠક યોજાઈ બે હજાર ચોવીસ ની આવનારી લોકસભાની ચૂંટણીને લઈ પોરબંદર મત વિસ્તારના

કાર્યકર્તાઓ અત્યારથી તાકાત થી જનન થી ચૂંટણી લડી રહ્યા છે આજે ઉપલેટા તાલુકા ઉપલેટા શહેરના સૌ કાર્યકર્તાઓ સાથે બેસી અને ચૂંટણી વ્યવસ્થાના ભાગ રૂપે અમે સૌ મહિલા છીએ સૌ સાથે વ્યવસ્થાની વાત અને બુથ વાઇઝ જવાબદારીઓ કાર્યકર્તાઓને આપવામાં આવી છે આગેવાનોને આપવામાં આવી છે ઉપલેટા વિસ્તાર મારું હોમ ગ્રાઉન્ડ છે અને આખા એ વિસ્તાર કરતા સૌથી વધુમાં વધુ લીડ આ વિધાનસભા ઉપરથી કોંગ્રેસ પાર્ટીને મળવાની છે અને સૌ કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ આજથી જ બૂથવાય જવાબદારીઓ લઈ અને કામે લાગવાના